નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ચિત્રકલા, પાઠ છ, નામાંકિત ચિત્રકારો. તેમાંના એક કલાગુરુ શ્રીરવિશંકર રાવળ. પ્રશ્ન એક વિદ્યાર્થી મિત્રો, રાજ્યના કલાગુરુ કોને કહેવાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી રવિશંકર રાવળ. પ્રશ્ન બે વિદ્યાર્થી મિત્રો, શ્રી રવિશંકર રાવળનો જન્મ ક્યારે થયો હતો? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઈસવીસન અઢારસો ને બાણું. પ્રશ્ન ત્રણ, શ્રી રવિશંકર રાવળનો જન્મ કયા શહેરમાં થયો હતો? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ભાવનગર. પ્રશ્ન ચાર, શ્રી રવિશંકર રાવળનો મેયો ચંદ્રક ક્યારે મળ્યો હતો? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઈસવીસન સી ઈસવીસન ઓગણીસો ને સોળમાં. પ્રશ્ન નંબર પાંચ, ઈસવીસન ઓગણીસો સોળમાં શ્રી રવિશંકર રાવળને કયો ચંદ્રક મળ્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી મેયો. પ્રશ્ન છ વિદ્યાર્થી મિત્રો, શ્રી રવિશંકર રાવળને તેમના કયા ચિત્ર માટે બોમ્બે આર્ટ સોસાયટીનો સુવર્ણચંદ્રક મળ્યો હતો? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ બિલ્વ મંગલ. પ્રશ્ન સાત વિદ્યાર્થી મિત્રો, પોતાના ઘર આંગણે કલા શિક્ષણ આપવા માટે શ્રી રવિશંકર રાવળે કઈ શાળા શરૂ કરી હતી? જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ગુરુકુળ. પ્રશ્ન આઠ, ગુજરાત કલા સંઘની સ્થાપના કોણે કરી હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી શ્રી રવિશંકર રાવળ. પ્રશ્ન નવ વિદ્યાર્થી મિત્રો, ઈસવી શ્રી રવિશંકર રાવળે ગુજરાત કલા સંઘની સ્થાપના ક્યારે કરી હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઈસવીસન ઓગણીસો ને પાંત્રીસમાં. પ્રશ્ન દસ, શ્રી રવિશંકર રાવળે કુમાર માસિક ક્યારે શરૂ કર્યું હતું? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઈસવીસન ઓગણીસો ને ચોવીસમાં. પ્રશ્ન અગિયાર, ઈસવીસન ઓગણીસો ચોવીસમાં શ્રી રવિશંકર રાવળે કયું માસિક શરૂ કર્યું? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ કુમાર. પ્રશ્ન પ્રશ્ન બાર વિદ્યાર્થી મિત્રો, અજંતાના કલા મંડપો નામનું પુસ્તક કોણે લખ્યું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ શ્રી રવિશંકર રાવળ. પ્રશ્ન તેર, નીચેના પૈકી કયું પુસ્તક શ્રી રવિશંકર રાવળનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી કલાકારની સંકાર સંસ્કાર યાત્રા. પ્રશ્ન ચૌદ વિદ્યાર્થી મિત્રો, શ્રી રવિશંકર રાવળ કલાના અભ્યાસ માટે ઈસવીસન ઓગણીસો છત્રીસમાં કયા દેશમાં ગયા હતા? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી જાપાન. પ્રશ્ન પંદર, ઈસવીસન ઓગણીસો ત્રેપનમાં કલા પ્રવૃત્તિના અભ્યાસ માટે શ્રી રવિશંકર રાવળ કયા દેશમાં ગયા હતા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી રશિયા. પ્રશ્ન નંબર સોળ, ઈસવીસન ઓગણીસો પોસઠમાં શ્રી રવિશંકર રાવળને કયો એવોર્ડ એનાયત થયો હતો? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો C Soviet land Nehru award. પ્રશ્ન નંબર સત્તર, ઈસવીસન ઓગણીસો પોસઠમાં ભારત સરકાર તરફથી શ્રી રવિશંકર રાવળને કયો એવોર્ડ એનાયત થયો હતો? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી પદ્મશ્રી. પ્રશ્ન નંબર અઢાર, ઈસવીસન ઓગણીસો સિત્તેરમાં કેન્દ્રીય લલિત કલા અકાદમી તરફથી શ્રી રવિશંકર રાવળને એવોર્ડ કયો એવોર્ડ એનાયત થયો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ફેલોશીપ. પ્રશ્ન ઓગણીસ વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન ઓગણીસો છોતેરમાં ગુજરાત લલિત કલા અકાદમી આર્ટ ગેલેરીનો શિલારોપણ વિધિ કોના હસ્તે થઈ હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો શ્રી રવિશંકર રાવળના. પ્રશ્ન વીસ, ચંદ્રમુકુ ચંદ્રકુમુદ ચિત્રના ચિત્રના ચિત્રકાર કોણ છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો શ્રી રવિશંકર રાવળ. પ્રશ્ન એકવીસ, નરસિંહ મહેતા અને મીરાબાઈ ચિત્રોના ચિત્રકાર કોણ છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો શ્રી રવિશંકર રાવળ. પ્રશ્ન બાવીસ, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી રવિશંકર રાવળનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ખુશી કન્યા.
પ્રશ્ન નંબર ત્રેવીસ, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી રવિશંકર રાવળનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ચાંદાપોળી. પ્રશ્ન ચોવીસ વિદ્યાર્થી મિત્રો, બિલ્વમંગલ ચિત્રના ચિત્રકાર કોણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી સી રવિશંકર રાવળ. પ્રશ્ન પચીસ, યમ નચિકેતા, હેમચંદ્રાચાર્ય, મુંજાલ, અખો વગેરે ચિત્રોના ચિત્રકાર કોણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સી રવિશંકર રાવળ. પ્રશ્ન છવ્વીસ, ગુજરાત રાજ્ય કલા અકાદમીની આર્ટ ગેલેરી કયા કલાકારના નામથી ઓળખાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી બી સી રવિશંકર રાવળ. પ્રશ્ન સત્યાવીસ, કુમાર માસિકની શરૂઆત કયા કલાકારે કરી હતી? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી શ્રી રવિશંકર રાવળ. શ્રી રવિશંકર રાવળનું અવસાન ક્યારે થયું હતું? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઈસવીસન ઓગણીસો ને સિત્તેરમાં.